નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુંભ યાત્રાથી પરત ફરતા પરિવારના વાહનને ભયંકર અકસ્માત, 4ના મોત, 8 ઘાયલ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પારલી હાઈવે ઉપર ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો. કુંભ યાત્રા પૂરી કરીને પરત ફરતા શ્રદ્ધાળુઓના વાહનને ટ્રક સાથે ગમખ્વાર અથડામણ થતા ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે આઠ શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. અંકલેશ્વર અને ધોળકાના શ્રદ્ધાળુઓ ટાટા વિંગર ટ્રાવેલર ગાડીમાં પ્રયાગરાજ કુંભ યાત્રા પૂર્ણ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. દરમિયાન પારલી હાઈવે ઉપર એક ઉભેલી ટ્રક સાથે પાછળથી જોરદાર અથડામણ થતા ભીષણ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘાયલ શ્રદ્ધાળુઓને તાત્કાલિક દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતકોના મૃતદેહને લીમખેડા લઈ જવામાં આવ્યા છે. આ ઘટના અંગે પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ, ટ્રક રસ્તા ઉપર ઊભી રહી જતા અને ટ્રાવેલર ગાડી પાછળથી જોરદાર અથડાતા આ દુર્ઘટના સર્જાઈ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ દુર્ઘટનાથી મૃતકોના પરિવારજનો પર શોકનું મોજું ફરી વળ્યું છે. યાત્રા પૂરી કરીને પરત ફરી રહેલા પરિવાર સાથે આ દુઃખદ ઘટનાથી સમગ્ર ગામમાં શોક અને ગમગીનતા જોવા મળી રહી છે. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.